सेंट्रल यूनिवर्सिटी ऑफ गुजरात ના છઠ્ઠા દીક્ષાંત સમારોહ ને લઈ પત્રકાર પરિષદ નું કરાયું આયોજન સેન્ટ્રલ યુનિવર્સિટી ઓફ ગુજરાત માં 15 નવેમ્બર ના રોજ યોજાનારા છઠ્ઠા દીક્ષાંત સમારોહ માં તમામ ફેકલ્ટી ના કુલ 662 વિદ્યાર્થીઓ ને उपाધિઓ આપવામાં આવશે આ સમારોહ માં સ્નાતક સ્નાતકોતર એમફિલ અને પી એચડી સહિત ના તમામ અભ્યાસક્રમો ના વિદ્યાર્થીઓ ભાગ લેશે યુનિવર્સિટી માં યોજાયેલી પત્રકાર પરિષદમાં કુલપતિ પ્રોફેસર રમાશંકર दुबेએ જણાવ્યું કે સમારોહમાં અતિથિ તરીકે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહેશે અને વિદ્યાર્થીઓને ઉપાધિઓ પ્રદાન કરશે મહત્વનું છે કે આ પ્રથમ વખત છે જ્યારે દીક્ષાંત સમારોહ યુનિવર્સિટીના કુંઢેલા વડોદરા સ્થિત સ્થાયી કેમ્પસમાં યોજાઈ રહ્યો છે આ દીક્ષાંત સમારોહમાં છેલ્લા 2 શૈક્ષણિક સત્રના વિદ્યાર્થીઓને ઉપાધિઓ અપવામાં આવશે यूनिवर्सिटीના કોન્વોકેશન કાર્યક્રમમાં કુલ સ્નાતકના 110, સ્નાતકોત્તરના 428, એમફિલના 4 અને पीएचडीના 120 વિદ્યાર્થીઓને उपाધિઓ આપવામાં આવશે. દીક્ષાંત સમારોહની અધ્યક્ષતા યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર હસમુખ અઢિયા કરશે. મુખ્યમંત્રીની હાજરીમાં યોજાનારા આ સમારોહમાં કુલ 47 વિદ્યાર્થીઓને સીયુજી पदक આપવામાં આવશે. યુનિવર્સિટીના સ્નાતકોતર અભ્યાસક્રમોમાં અર્થશાસ્ત્ર પુસ્તકાલય અને માહિતી વિજ્ઞાન તથા ગુજરાતી વિભાગમાં સર્વોચ્ચ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓને સીયુજી पदक સાથે સાથે પ્રાયોજિત સુવર્ણ पदक પણ આપવામાં આવશે આ સુવર્ણ पदक અનુક્રમે શ્રીમતી વિદ્યાદેવી અગ્રવાલ શ્રીમતી શાંતા કરીસ ધપ્પા અને કવિ શ્રી વિનાકિન ઠાકોરના નામે આપવામાં આવશે ઉપરાંત સમારોહમાં સ્નાતકના બીએ ચાઇનીઝમાં 32, જર્મન સ્ટડીઝમાં 37 અને 5 વર્ષીય ઇન્ટિગ્રેટેડ ડિગ્રી કોર્સ ઇન સોશિયલ મેનેજમેન્ટમાં 41 વિદ્યાર્થીઓને ડિગ્રી આપવામાં આવશે. સાથે સાથે ઉત્તમ પરિણામ ધરાવનારા 47 વિદ્યાર્થીઓને સીયુજી पदकથી સન્માનિત કરવામાં આવશે. જ્યારે સ્નાતકોત્તરમાં કુલ 20 વિષયોના 428 વિદ્યાર્થીઓને ઉપાધિઓ આપવામાં આવશે. બી યુનિવર્સિટી કા 6ઠ્ઠા દીક્ષાંત સમારોહ 15 नवंबर 2025 को शाम को पाँच बजे इस विश्वविद्यालय के कुंदेला परिसर में आयोजित है और इसमें अध्यक्षता करेंगे मानी डॉक्टर हसमुख अड़िया जी जो कि हमारे विश्वविद्यालय के चांसलर हैं और मुख्यमंत्री जी रहेंगे और इसमें छः सौ बासठ छात्र छात्राओं को डिग्री दी जाएगी जिसमें कि सैंतालीस छात्र छात्राओं को मेडल दिया जाएगा और इस, इसके साथ साथ मैं ये बताना चाहूँगा कि पूरे देश के अलग अलग राज्यों से हमारे यहाँ छात्र छात्राएं एडमिशन लेते हैं जो कि सेंट्रल कम्बाइंड इंट्रेंस टेस्ट होता है आयोजित होता है दिल्ली के द्वारा तो वहाँ से यहाँ पर अलग, अलग अलग देश के जगहों से छात्र छात्राएं आते हैं तो इसलिए छात्र छात्राओं के लिए भी तैयारी हम कर चुके हैं कि आएंगे यहाँ पर रुकेंगे और यहाँ पर अपना मेडल लेंगे यहाँ पर अपनी डिग्री लेंगे समाचारनी अवनवी अपडेट જોતા રહો નિકર્તા ગુજરાત ન્યૂઝ સાથે નિકર્તા ગુજરાત ન્યૂઝ ને લાઈક શેર સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝળપી માહિતી મેળવો